નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર, તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના સમાચાર. આજના ત્રણ મોટા સમાચાર જાણીએ. ચાલો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી બધી માહિતી મળી રહે. પ્રથમ સમાચાર, અંબાલાલ પટેલની આગાહી. ઉપરાંતના સમાચાર, એલપીજી ગેસ સિલિન્ડર જોતો હોય તો કેવાયસી કરાવી લેજો. ઉપરાંતના સમાચાર, ikhedut ફોર્મ શરૂ, કોને મળશે લાભ? આ બધા સમાચાર વિગતવાર જાણીએ. ચાલો મિત્રો, પ્રથમ સમાચાર, અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલા પટેલે વરસાદને લઈ આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી 24 કલાકમાં ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ પડશે. મેઘસવારી હવે ઐરાવત પર સવાર થઈને ગુજરાતમાં આવશે. ઉત્તર ગુજરાતમાં અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. 15 અને 16 જુલાઈના રોજ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આનુષંગિક સિસ્ટમના કારણે 17મી 24 દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ થશે. વરસાદ સિસ્ટમ સક્રિય, અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલના જણાવ્યા મુજબ 17મી 24 જુલાઈ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ચોમાસાની ધરી નજીક આવતા ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. ચોમાસાની ધરી સામાન્ય રીતે પૂર્વથી પશ્ચિમમાં બંગાળની ખાડી સુધી વિસ્તરેલી હોય છે. ધરીની આસપાસ હવાનું દબાણ સર્જાયેલું હોય છે, જેના પરિણામ સ્વરૂપે આ ધરી જ્યાં જ્યાં હોય ત્યાં ચોમાસું તીવ્રતાથી સક્રિય રહે છે. જો ચોમાસાની ધરી ગુજરાતથી દૂર ગઈ તો વરસાદના પ્રમાણમાં ઘટાડો થશે, પણ જો આ ચોમાસાની ધરી નજીક આવશે તો છપ્પરફાડ વરસાદ થઈ શકે છે. જો કે એ નજીક આવશે કે દૂર જશે તે અલગ અલગ પરિબળો પર આધાર રાખે છે. ઉપરાંતના સમાચાર, એલપીજી ગેસ સિલિન્ડર જોતો હોય તો કેવાયસી કરાવી લેજો. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ ઓએમસીએસ એ એલપીજી ગ્રાહકો માટે ઈકેવાયસી લાગુ કર્યું છે. ઈકેવાયસી ફરજિયાત બન્યા બાદ ગેસ એજન્સીઓ પર ગ્રાહકોની લાંબી કતારો જોવા મળી રહી છે. કેરળ વિધાનસભામાં વિપક્ષના નેતા વીડી સતીસાએ ગ્રાહકોને પડી રહેલી સમસ્યાઓ અંગે પત્ર લખ્યો હતો. સતીશને આ પત્ર કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીને લખ્યો હતો અને ગ્રાહકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હોવાથી આ અસુવિધા દૂર કરવા વિનંતી કરી હતી. હવે કેન્દ્રીય મંત્રીએ સતીશનના પત્રનો જવાબ આપ્યો છે. કોઈ સમય મર્યાદા નથી. હરદીપસિંહ પુરીએ એલપીજી ગ્રાહકોને મોટી રાહત આપી છે. હરદીપસિંહ પુરીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર સતીશનના પત્રનો જવાબ આપ્યો. પુરીએ કહ્યું કે ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ નકલી એકાઉન્ટ્સને દૂર કરવા અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરના નકલી બુકિંગ પર કાર્યવાહી કરવા માટે ઈકેવાયસી લાગુ કર્યું છે.
ઈકેવાયસીની પ્રક્રિયા 8 મહિનાથી વધુ સમયથી ચાલી રહી છે. પુરીએ સ્પષ્ટપણે કહ્યું કે ઈકેવાયસી પૂર્ણ કરવા માટે કોઈ સમય મર્યાદા નથી. આનો અર્થ એ થયો કે ગ્રાહકોને ઈકેવાયસી વિશે ચિંતા કરવાની જરૂર નથી. પુરીએ કહ્યું કે ઈકેવાયસી અભિયાનનો ઉદ્દેશ્ય એ છે કે માત્ર વાસ્તવિક ગ્રાહકોને જ એલપીજી સેવા મળવી જોઈએ. ઈકેવાયસી આ રીતે પણ કરી શકાય છે. હરદીપસિંહ પુરીએ કહ્યું કે ગ્રાહકોને ઈકેવાયસી કરાવવા માટે ગેસ એજન્સીમાં જવાની જરૂર નથી. તેઓ ઘરે બેઠા સરળતાથી ઈકેવાયસી કરાવી શકે છે. ગ્રાહકો ગેસ એજન્સીના કર્મચારી દ્વારા પણ ઈકેવાયસી કરાવી શકે છે. એલપીજી સિલિન્ડરની ડિલિવરી કરતી વખતે ગેસ એજન્સીના કર્મચારીઓ મોબાઈલ એપ્લિકેશન દ્વારા આધાર ઓળખપત્ર મેળવશે. આધાર ઓળખપત્ર કેપ્ચર કર્યા પછી ગ્રાહકના નોંધાયેલા મોબાઈલ નંબર પર એક ઓટીપી મોકલવામાં આવશે. ઓટીપી દાખલ કર્યા પછી ઈકેવાયસી પૂર્ણ થશે. આ સિવાય ગ્રાહકો ઓઇલ માર્કેટિંગ કંપનીઓની એપ્સ દ્વારા જાતે કેવાયસી પણ કરી શકે છે. ઉપરાંતના સમાચાર. આઈ ખેડૂત ફોર્મ શરૂ, કોને મળશે લાભ? ઓઇલ માર્કેટિંગ કંપનીઓ ઓએમસીએસ એ એલપીજી ગ્રાહકો માટે ઈકેવાયસી લાગુ કર્યું છે. ઈકેવાયસી ફરજિયાત બન્યા બાદ ગેસ એજન્સીઓ પર ગ્રાહકોની લાંબી કતારો જોવા મળી રહી છે. કેરળ વિધાનસભામાં વિપક્ષના નેતા વીડી સતીસાએ ગ્રાહકોને પડી રહેલી સમસ્યાઓ અંગે પત્ર લખ્યો હતો. સતીશને આ પત્ર કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીને લખ્યો હતો અને ગ્રાહકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હોવાથી આ અસુવિધા દૂર કરવા વિનંતી કરી હતી. હવે કેન્દ્રીય મંત્રીએ સતીશનના પત્રનો જવાબ આપ્યો છે. કોઈ સમય મર્યાદા નથી. હરદીપસિંહ પુરીએ એલપીજી ગ્રાહકોને મોટી રાહત આપી છે. હરદીપસિંહ પુરીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર સતીશનના પત્રનો જવાબ આપ્યો. પુરીએ કહ્યું કે ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ નકલી એકાઉન્ટ્સને દૂર કરવા અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરના નકલી બુકિંગ પર કાર્યવાહી કરવા માટે ઈકેવાયસી લાગુ કર્યું છે. ઈકેવાયસીની પ્રક્રિયા 8 મહિનાથી વધુ સમયથી ચાલી રહી છે. પુરીએ સ્પષ્ટપણે કહ્યું કે ઈકેવાયસી પૂર્ણ કરવા માટે કોઈ સમય મર્યાદા નથી. આનો અર્થ એ થયો કે ગ્રાહકોને ઈકેવાયસી વિશે ચિંતા કરવાની જરૂર નથી. પુરીએ કહ્યું કે ઈકેવાયસી અભિયાનનો ઉદ્દેશ્ય એ છે કે માત્ર વાસ્તવિક ગ્રાહકોને જ એલપીજી સેવા મળવી જોઈએ. ઈકેવાયસી આ રીતે પણ કરી શકાય છે. હરદીપસિંહ પુરીએ કહ્યું કે ગ્રાહકોને ઈકેવાયસી કરાવવા માટે ગેસ એજન્સીમાં જવાની જરૂર નથી. તેઓ ઘરે બેઠા સરળતાથી ઈકેવાયસી કરાવી શકે છે. ગ્રાહકો ગેસ એજન્સીના કર્મચારી દ્વારા પણ ઈકેવાયસી કરાવી શકે છે. એલપીજી સિલિન્ડરની ડિલિવરી કરતી વખતે ગેસ એજન્સીના કર્મચારીઓ મોબાઈલ એપ્લિકેશન દ્વારા આધાર ઓળખપત્ર મેળવશે. આધાર ઓળખપત્ર કેપ્ચર કર્યા પછી ગ્રાહકના નોંધાયેલા મોબાઈલ નંબર પર એક ઓટીપી મોકલવામાં આવશે. ઓટીપી દાખલ કર્યા પછી ઈકેવાયસી પૂર્ણ થશે. આ સિવાય ગ્રાહકો ઓઇલ માર્કેટિંગ કંપનીઓની એપ્સ દ્વારા જાતે કેવાયસી પણ કરી શકે છે.